હરે કૃષ્ણ મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે Krushi Vidya ચેનલમાં. હું G.J. રંગપરા. મિત્રો, આજે આપણે સુરત ઓલપાડ તાલુકાના આંધી ગામે આવ્યા છે, જે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી, જે કેળની ખેતી, પરવર ખેતી અને કપાસની ખેતી કરી રહ્યા છે અત્યારે હાલ. તે ઓલપાડ તાલુકાના આત્મા પ્રોજેક્ટના કન્વીનર રહ્યા છે, જેમની પાસે આપણે પ્રાકૃતિક કૃષિના ખૂબ સારા અનુભવો રહ્યા છે. તેમને મળી અને તેમની પાસે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીએ. ધન્યવાદ. સૌપ્રથમ તમારો સ્વાગત છે Krushi Vidya ચેનલમાં. તમારો પરિચય અમારા દર્શક મિત્રોને જણાવો.
જય જય શ્રી કૃષ્ણ. મારું નામ કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ, ગામ આંધી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. હું આત્મા પ્રોજેક્ટ ઓલપાડ તાલુકાનો કન્વીનર છું અને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતો છું. આપણા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતભાઈના જે જન આંદોલન ચાલુ રહ્યું છે પ્રાકૃતિક ખેતીની અંદર, એની અંદર હું સક્રિય છું અને મારો મોબાઈલ નંબર છે ચોરાણું બસો અઠ્યાસી છાસઠ સાત છન્નું.
બરાબર.
આપ લોકોનું મારા ખેતર ફાર્મ પર તમારું હાર્દિક સ્વાગત છે.
તમે કિરીટભાઈ, આપણે કેટલા સમયથી આ પ્રાકૃતિક ખેતી કરો છો તે જણાવો.
પ્રાકૃતિક ખેતી તો હું પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીના સ્વાધ્યાય છું અને અમારા તાલુકાની અંદર કદરામા ગામની અંદર કૌશિક વૃક્ષ મંદિરનો પ્રયોગ પૂજ્ય દાદાજીનો વૃક્ષ મંદિરનો છે અને ત્યાંનો પૂજારી છું ત્રીસ તારીખનો.
બરાબર.
અને બે હજાર બારથી હું આ પ્રાકૃતિક ખેતીની અંદર સાથે સંકળાયેલો છે. પૂજ્ય દાદાજી આખા પ્રાકૃતિક ખેતીમાં જ છે અને ત્યાંને અમે શીખા અને એક શરૂઆત કરી બે હજાર બારથી માટલા ખાતર.
બરાબર.
તમને ખબર હોય, એ મારી પાસે પુસ્તક હતું પ્રભુને પ્યારી ખેતી, એની અંદર માટલા ખાતરના જોરદાર પરિણામો છે, બરાબર છે. અને ત્યાંથી મેં શરૂઆત કરી અને જોકે એ બધું આપણા મગજમાં ચાલતું જ હતું, પણ પાલેકરજીની જે ઓગણીસ વીસની અંદર જે શિબિર થઈ વડતાલથી અને અમે કામરેજથી એનો લાઈવ પ્રસારણ છ દિવસની મેં તાલીમ લીધી અને એમાંથી પછી આપણે ઘણું બધું જ્ઞાન મળ્યું અને પાલેકરજીના સિદ્ધાંત પ્રમાણે આપણે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. જે આપણા રાજ્યપાલ બી પ્રાકૃતિક ખેતી કરે છે, એ સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી એમણે અપનાવી છે અને જોરદાર ત્યાં હરિયાણામાં એમણે રિઝલ્ટ મેળવ્યા છે.
બરાબર.
તેમ આપણે પણ અહીંયા જોરદાર પરિણામો લીધા છે.
બરાબર. ટીસ્યુ લાવીને રોપણ કર્યું, કઈ રીતનું કર્યું છે તે જણાવો.
હા, આ આપણી આ કેળ છે પંદરમી ઓગસ્ટના દિવસે આપણે એનું બીજા મૂઠનો પટ આપીને એને વાવેતર કર્યું હતું.
બીજા.
અને અંદર આપણે બે કે ત્રણ વારનું આપણે ઘનજીવામૃત નાખ્યું છે.
હમ.
ત્રણથી ચાર વાર અત્યાર સુધીમાં આપણે જીવામૃત પાયું છે, આંકડામાંથી બનાવેલું પોટાશ પાયું છે, પછી બાફેલા ચોખામાંથી જે હ્યુમિક એસિડ બને એ પણ પાયું છે અને આના જીવામૃતનો છંટકાવ કર્યો છે.
હા. હમ.
આની અંદર જે આપણે પાડિયા ચરાવતા ત્યાં ત્યાં આપણા ગુરુજીને ફોન કરીને પૂછ્યું હતું કે આજે છ બાય છ એ આપણે જીગજેગ પદ્ધતિ, ડૉક્ટર બલરામ કિશનની પદ્ધતિ એટલે જીગજેગ પદ્ધતિ છ બાય છ ફૂટે આપણી કેર છે.
બરાબર. હા હા. જી. બરાબર.
અને એમણે ગુરુજીને મેં ફોન કરીને કહ્યું હતું કે મારી આટલી જગાની અંદર હવે હું શું કરું એમ, તો ગુરુજીએ મને સરસ માર્ગદર્શન આપ્યું છે કે આની અંદર તું કઠોળ વર્ગનો પાક બનાવી શકે.
હા હા.
એટલે કઠોળ વર્ગની અંદર આપણે આ પાપડી બનાવી હતી.
બરાબર.
આની અંદર આપણે કંદમૂળના નહીં થાય, પણ આપણે એક શું કહેવાય સંશોધન પ્રમાણે આપણે બટાકા એ વાવ્યા હતા અને સરસ મજાના બટાકા થયા છે.
બરાબર.
આવી રીતના લાલ કેરી બનાવી છે.
એટલે બટાકા આપણે આંતરપાકમાં કરીએ, વચ્ચે વચ્ચે ન થાય,
આંતરપાકમાં નહીં, ખાલી એ મન બટાકાનો પાક ન થાય કેરની અંદર, પણ ખાલી આપણે જાણવા પૂરતી કે થાય છે કે નહીં એમ, એ માટે બે ત્રણ છોડો વાવ્યા હતા.
થાય છે કે નહીં? હા હા
અને એ પ્રમાણે આપણે જે આની અંદર આચ્છાદન કર્યું છે અને આને લીધે જે આપણે અત્યારે ઘાસ જે દેખાય છે આ આપણા ખેતરની અંદર, જે આપણે અમારા વિસ્તારની અંદર ડાંગરના પાકનું આપણે આચ્છાદન કર્યું.
બરાબર. હા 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 બરાબર.
આચ્છાદન આપણે ત્રણ પ્રકારનું ગુરુજી કહે છે. એક તમે ખેરો, જમીનને ખેરો, એ બી એક આચ્છાદન કહેવાય.
હા બરાબર.
પછી લીલો પડવાશ કરો એ બી આચ્છાદન કહેવાય, અને સૂકું કરીને કરો એ બી એક આચ્છાદન કહેવાય એમ.
બરાબર. તમે કયા ગુરુ ગુરુજીની વાત કરો?
એટલે આચ્છાદનને લીધે ઘણા, હા, સુભાષ પાલેકરજી, હા હા, પદ્મશ્રી એવોર્ડ એવા, અને એમના સિદ્ધાંત પ્રમાણે આપણે મસ્ત છે, બરાબર છે.
ગુરુ સુભાષ પાલેકર. બરાબર. હા પ્રમાણે કરીએ. હા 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 બરાબર
અને આ આચ્છાદન કરવાથી ઘણા બધા ફાયદાઓ છે.
બરાબર. ઘણા બધા ભાઈ.
આચ્છાદનમાં શું થાય કે જે આપણા ખેતરમાં બેક્ટેરિયાઓ છે, પછી આપણા મિત્ર એટલે અળસિયા, એનું ચોવીસ કલાક આવવા જવાનું ચાલુ જ રહી.
હા અળસિયા.
પણ જ્યારે આચ્છાદન ન કરો તો એ રાતના જ કામ કરે.
બરાબર બરાબર.
જ્યારે આચ્છાદન કરવાથી નીચે અંધારું થઈ જાય એટલે ચોવીસ કલાક બેક્ટેરિયા આપણા ખેતરમાં એ કામ કરતા રહે છે.
કરતા રહે આચ્છાદન કરવાથી ચોવીસ કલાક કાર્ય કરે.
હા, અને આચ્છાદન કરવાથી ચોવીસ કલાક અળસિયો બી ઉપર નીચે ચાલ્યા છે. એટલે અત્યારે આપણે પાણી પાયું છે, જોરદાર માટી છે, તમે જોઈ શકો છો.
બરાબર.
આ માટી બી આપણી એકદમ ભરભરી માટી થઈ જાય છે આવી રીતના. જો તમે હાથ મારો તો
હમ આવી રીતે ભરભરી.
ભરભરી માટી છે. આ નીચે અત્યારે કાદુ છે, પણ આમ એકદમ ભરભરી જમીન થઈ જાય.
હા ભરભરી જમીન થઈ ગઈ. હા હા આચ્છાદન કરવાથી અને અળસિયા નો પ્રભાવથી આ
પ્રભાવથી આ આપણી જમીન એકદમ ભરભરી છે.
ભરભરી રહેશે. બરાબર.
હા, જો
હા. અને આ તમે આપણે ટિશ્યુ કઈ જગ્યાએથી લાવ્યા હતા તમે?
ટીસ્યુ આપણે જૈન કંપનીના મંગાવ્યા હતા, ઘર બેઠા એ કંપનીવાળા મૂકી ગયા હતા.
હા હા
અને એનું આપણે જ્યારે રોપ્યા ત્યારે બીજા મૂળનું પટ આપે. પ્રાકૃતિક ખેતીની અંદર જે પાંચેક વાત છે ને સિદ્ધાંતો, એ પ્રમાણે જો અમલમાં મૂકીએ તો આપણે રાસાયણિક ખેતીને બી ભૂલી જાય એવા આના પરિણામો આવી શકે છે.
હા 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 હમ બરાબર.
હા, એટલે બીજા મૂળનો પટ આપ્યું, પછી ઘન પાડિયાવાયા ત્યારે ઘન જીવામૃત નાખ્યું હતું.
પરિણામો આવે છે. બરાબર. બરાબર.
આવી રીતના જોરદાર પાલેકરજીના સિદ્ધાંત, આપણા રાજ્યપાલના જે સિદ્ધાંતો છે એ પ્રમાણે આપણે જે પાંચ સિદ્ધાંતો પ્રમાણેનું આપણું આ ફાર્મ છે.
ઓ કરેલું છે. ઓકે.
હા,
તો આપણે આ કેટલા ગુંઠામાં આવડે કેળનું વાવેતર?
આ આપણી અગિયાર ગુંઠા જમીન છે અને અંદર ત્રણસો ને સાહીઠ જેવા આપણા ટીસ્યુના છોડો છે.
અગિયાર ગુંઠામાં ટિશ્યુ છોડ છે. હા
અને સરસ મજાના એક બે વારના એના પીલાઈ કાપવા પડે અને પીલાઈ બી કાપ્યા છે.
બરાબર.
આવી રીતના સરસ મજાના જે પાલેકરજીએ કીધું ને કે આની અંદર તમે કઠોળ વર્ગનો પાક બનાવી શકો.
હા બરાબર.
એટલે કઠોળ વર્ગના પાક આમાં રાઇઝોબિયમ નામના ગાંઠો હોય એ નાઇટ્રોજન ફિક્સિંગનું કામ કરે.
કર બરાબર. હા નાઇટ્રોજન કઠોળ વર્ગ કરે
એટલે આપણા, હા, એટલે આ જે આ પાક પૂરો થઈ જશે એનું તો આચ્છાદન થઈ જશે, પણ એની અંદર જે રાઇઝોબિયમ નામની ગાંઠો છે એ આપણા કેરને એ નાઇટ્રોજન આપવાનું કામ કરે.
આપે આપવાનું કામ કરે એના આપણે કઠોળ વર્ગના પાક પાક કરો છો.
એટલે નાઇટ્રોજનની પૂર્તિ માટે કઠોળ વર્ગના પાક બનાવી શકીએ એમ.
ઓકે.